નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ છની જે ગુજરાતી વિષયની પ્રશ્ન બેંક જે લેવાની છે તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસના રોજ, તેમના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. અને એકવીસ બાર બે હજાર ચોવીસના રોજ આ ગુજરાતી વિષયનું છઠ્ઠા ધોરણના ગુજરાતી વિષયની પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન આપણી ચેનલ ઉપર વિડીયો અને પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની તમે નોંધ લેશો. શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એક. આપેલા પ્રશ્નોના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમના ગુણ પાંચ. નંબર એક, સફર કરનારને મન શાનું મહત્વ વિશેષ છે? તો ડી, આનંદનું. નંબર બે, અભિમન્યુ માટે નીચેનામાંથી કયો સંબંધ સાચો નથી? તો જવાબ આવશે સી, ધૃષ્ટદ્યુમ્નનો ભાઈ. નંબર બે, બીજકલા કોના પ્રકાશનનો વિસ્તાર છે? તો આભના. નંબર ચાર, અભિમન્યુના મૃત્યુના કારણે કોણ દુઃખ અને ક્રોધથી પાગલ થઈને પોતાના કેશ ખેંચીને રડતું હતું? ભીમ. નંબર પાંચ, હોડીને ગતિ કોના થકી મળે છે? સઢ થકી. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ ની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસના રોજ ગુજરાતી વિષયની પ્રશ્ન બેંકનું સોલ્યુશનની પીડીએફ આપણે એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને આપણા વોટ્સઅપ નંબર પરથી પણ તમે મેળવી શકો છો. ખાલી જગ્યાઓ પૂરો, જેમના ગુણ પાંચ. નંબર એક, દરિયામાં ગમે ત્યારે ખાલી જગ્યા થાય છે? ઝંઝાવાત. નંબર બે, ખાલી જગ્યાના યુદ્ધમાંથી સામેથી પાછા ફરતા અર્જુનને પદ્મને વિખરાતું જોયું? દક્ષિણ. નંબર ત્રણ, નંદી મંદ મંદ ખાલી જગ્યા દોડે છે? હસ્તી. નંબર ચાર, મારા પદ્મ પ્રવેશ પછી જો તેની પાંખડીઓ બીડાઈ જાય તો પાંડવો એક ખાલી જગ્યા ગુમાવશે? મહારથી. નંબર પાંચ, શ્રી કૃષ્ણ શિબિરના દ્વારમાં જ શાંત ખાલી જગ્યા ઊભા રહ્યા? નિશ્ચલ. શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો, જેમના ગુણ પાંચ. નંબર એક, થાંભલાના જેવું ઊંચું ચણતર? મિનારો. નંબર બે, સાડલાનો લટકતો છેડો? પાલો. નંબર ત્રણ, કમળના આકારમાં ગોઠવેલું સજ્જ સૈન્ય? પદ્મવ્યૂહ. નંબર ચાર, પવનનો કે પવન સાથે પડતા વરસાદનો સુસવાટ? ઝંઝા. નંબર પાંચ, લશ્કરી સૈનિકોને સેકાવવા માટેની જગ્યા? શિબિર. નીચે આપેલ સમાનાર્થી શબ્દ લખો, જેમના ગુણ બે. આંખ તો નેત્ર, નયન. હોડી તો નાવ, નાવડું. નીચે આપેલા વિરુદ્ધાર્થી શબ્દ લખો, જેમના ગુણ બે. આભ તો ધરતી, વિશાળ તો સંકુચિત.
નીચેના પ્રશ્નોમાંથી એક બે વાક્યોમાં ઉત્તર આપો, કોઈ પણ ચાર, જેમના ગુણ ચાર. નંબર એક, તેરમા દિવસે સવારે શત્રુઓ અર્જુનને યુદ્ધ માટે ક્યાં લઈ ગયા? તો તેરમા દિવસે સવારે શત્રુઓ અર્જુનને યુદ્ધ માટે રણભૂમિના દક્ષિણ છેડા છેવાડે લઈ ગયા. નંબર બે, કવિએ કોના આંગળા ખુલતા કહ્યા છે? કવિએ આભના આંગળા ખુલતા કહ્યા છે. નંબર ત્રણ, કુરુસેનાનું નિરીક્ષણ કરવામાં અભિમન્યુ સાથે કોણ કોણ હતા? તો કુરુસેનાનું નિરીક્ષણ કરવામાં અભિમન્યુ સાથે યુધિષ્ઠિર, ભીમ, સાત્યકી, ધૃષ્ટદ્યુમ્ન અને દ્રૌપદી હતા. નંબર ચાર, અપરાજેય પાઠના લેખકનું નામ શું હતું? તો અપરાજેય પાઠના લેખકનું નામ છે ધ્રુવ ભટ્ટ. નંબર પાંચ, દિશા દર્શન માટે એણે કોનું નિશાન તાક્યું છે? તો દિશા દર્શન માટે એણે ધ્રુવનું નિશાન તાક્યું છે. નીચેના પ્રશ્નોના ઉત્તર આપો, કોઈ પણ એક, જેમના ગુણ બે. નંબર એક, સારથીની પીઠ થાબડતા અભિમન્યુએ શું કહ્યું? તો કે અભિમન્યુએ સારથીની પીઠ થાબડી કહ્યું, સુમિત્ર, કદાચ સાંજે હું મારી મોટી માને ચરણે વંદન કરવા પાછો ન ફરું, પરંતુ હવે એ વિચારવાનો સમય નથી. હું અર્જુન અને સુભદ્રાનો પુત્ર છું, શ્રીકૃષ્ણનો ભાણેજ ને ઉત્તરા ઉત્તરાનો પતિ છું. ભય પામવાનું હું શીખ્યો જ નથી. રથને સીધો જ પદ્મની વચ્ચોવચ્ચ દોડાવી જા. એક જ રથ વડે હું પદ્મના આઠ ભાગ ન કરી નાખું તો હું સુભદ્રાના પેટે જન્મ્યો ન હતો તેમ માનજે. નંબર બે, અભિમન્યુને ગુમાવ્યાની અસર યુધિષ્ઠિર અને ભીમ પર શી થઈ? તો અભિમન્યુને ગુમાવ્યાની ઘેરી અસર યુધિષ્ઠિર અને ભીમ પર થઈ. યુધિષ્ઠિર અર્જુનને જોઈને મોટા અવાજે રડી પડ્યાને જાણે પોતે જ એના હત્યારા હોય એવું અર્જુનને કહ્યું. પોતે આગળ કશું બોલી શક્યા નહીં. ભીમ દુઃખ અને દુઃખ અને ક્રોધથી પાગલ થઈને પોતાના કેશ ખેંચતો રડતો હતો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ એકમ કસોટીના એટલે કે પ્રશ્ન બેંકનું સોલ્યુશન સંપૂર્ણ મળી રહે.